નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. આજરોજ ધનસુરાના આક્રુન્દ પીએસસી કેન્દ્ર ખાતે ધનસુરા પ્રદેશ સિનિયર સિટીઝન આયોજિત વયવંદના કાર્ડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લગભગ સાહીઠથી સિત્તેર લાભાર્થીઓને આ કાર્ડ કઢાવવામાં સહયોગ મળ્યો હતો. આ કાર્યક્રમમાં ધનસુરા આરોગ્ય અધિકારી નજમાબેન તથા તેમની ટીમ, ધનસુરા પ્રદેશ સિનિયર સિટીઝનના પ્રમુખ ગોવિંદભાઈ પટેલ, ઉપપ્રમુખ બાબુભાઈ પટેલ, મંત્રી ગોવિંદભાઈ પટેલ, મૂળજીભાઈ પટેલ તથા આક્રુંદના સિનિયર સિટીઝનના વરિષ્ઠ આગેવાનો માન્ય ઈશ્વરભાઈ પટેલ, ધીરુભાઈ પટેલ, રમણભાઈ પટેલ, નરેન્દ્રભાઈ પટેલ વગેરે હાજર રહ્યા હતા. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. રિપોર્ટર ભરતભાઈ ઠુમ્મર, ધનસુરા. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.